કેટલો વરસાદ પડશે હવે તો કંટાળી ગયા છીએ કે બહાર નહીં જવાતું અમારે. નીચે આવીને એટલે મિત્રો કાંક ને કાંક ભૂલી જ જાય. મારે જવું પડે, નાનો ભાઈ શું એટલે જવું પડે, ક્યાં જાય, નાય ન પડે. ટાટા. હવે કેવો રહે છે જો તો. હા, મારો વિડીયો લઈને આવશો તો થોડુંક ડિસ્કાઉન્ટ આપી દે, આપી દેવો ને?
આપી દેશો.
આ ખાસ લ્યો, આ ખાસ.
આકાશ, હું આવું મૂકવા.
So hello guys, welcome back to the YouTube channel. બધાનું Sharad Radadiya વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો સુરતમાં બહુ એટલે બહુ વરસાદ ચાલુ છે. આમ જુઓ અત્યારે ચાલુ છે, કેટલો વરસાદ પડશે હવે તો કંટાળી ગયા છીએ કે બહાર નહીં જવાતું અમારે. કેટલો વરસાદ પડે છે આમ જુઓ. હવે તો બંધ થાય તો સારું છે. મારે બહાર જવું છે તો બહાર નહીં જવાતું. આ જો કોમ્પ્યુટરમાં જ ગેમો ને એવું રમે રાખી છે. અને મારા મામા આવ્યા છે ઘરે. હેલો હેલો
આ તો અહીં નજીક મામાને ઘરે, આગું પડી જાય, ફોન કરવો પડશે. ચાલ, આવે છે.
ટાટા. શિવમ અત્યારે વયો ગયો છે અહીંથી, જો દેખાય ને તો આપણે જોઈ. અને રાતે અમારે બંનેને હારે જ જવાનું છે ને મારી એક બેન છે એને ત્યાં આવવાનું છે અમદાવાદ. અમે આજે રાતે નીકળી જઈએ છીએ એટલે કાલે સવારે ત્યાં. આજે આજનો વિચાર તો નહોતો પણ થોડુંક કામ છે એટલા માટે જવું પડે એવું છે. નકર વરસાદ આવે છે ને તો રોકાવાનો પ્લાન હતો હજી બે દિવસ બે દિવસ પછી વરસાદ ને એવું બંધ થઈ જાય ને પછી જવાનો વિચાર હતો. અહીંયા તો કઈ દેખાતો નથી, વયો ગયો હશે લગભગ તો, વયો ગયો હશે ગાઈસ, દેખાતો તો નથી અત્યારે, નકર તો લિફ્ટ તો ક્યાંની નીચે વહી ગઈ હતી. હા આવ્યો જો. તો ગાઈઝ અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ જાહ્નવી દીદીના ઘરે ને ભાઈની વાટે ઊભો છું, આવી ગયો. હું ને ભાઈ જઈએ છીએ ભાણિયા ભાઈને રમાડવા માટે. આવ્યો ત્યારનું જ આવું હતું પણ ટાઈમ જ નહોતો મળતો, અત્યારે ઠેક મળ્યો છે. આજે પાછું મારે રાતે જવાનું છે ને તઈ જ તે. હા
હેલ્મેટ ભૂલી ગયા છે, લઈ આવ.
હવે નથી જવું, હવે નથી જવું.
લઈ આવ, લઈ આવ જા.
નીચે આવીને એટલે મિત્રો કાંક ને કાંક ભૂલી જ જાય. મારે જવું પડે, નાનો ભાઈ શું એટલે જવું પડે, ક્યાં જાય, નાય ન પડે. અત્યારે જો પાછો ઉપર આવ્યો હેલ્મેટ લેવા હાટું. માસી હેલ્મેટ આપો, લાવો જલ્દી, મને નથી ખબર.
હાલ્યો, મારે જવાનું બધે લેવા. હવે મને આંકવા દ્યો, મને આંકવા દ્યો હવે.
ભાઈ પીછે ભાઈ.
મને ના આવડે એવું.
આંકવા દ્યો ને. હેલ્મેટ તો લઈ આવી દીધું મેં ભાઈ. પડતા તો હું આ કહ્યું, જવા દો. ચલો let's go. જા જા એ એ હે હે ઓ ઓ ઓ એ આવ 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 આવ. અચ્છા લ્યો, અચ્છા. એ ગટી ગટી, હશે લ્યો, હશે લ્યો. હાલો હાલો
ચાલ ચાલો, આવજો પછી, ટાટા.
હાલો, આવજો. ટાટા. રહેતા નથી ભાણ્યા ભાઈ. ટાટા ટાટા. હવે કેવો રહે છે જો તો. ટાટા. જો મિત્રો, અત્યારે મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ. જો મંદિર સુરતમાં. જો મિત્રો, આ સુરતની તાપી નદી હો. પાણી તો જો વરસાદનું ભરાઈ ગયું ઈ છે એક લગણ. આપણા ઘર પાસે જાય ને ભાઈ, આ ઓલા ઘરની પાછળ રોડ છે.
હમ તે કાલ દેખાડ્યું હતું ને બ્લોકમાં એ.
હા એ હા, શું કરે છે? પાણી કાઢે છે.
એ પાણી વધી ગયું છે બોટમાં.
બોટમાં ભરાઈ ગયું ને.
હા, અડધી ડૂબાઈ ગઈ છે.
આ આ બોટમાં પાણી અંદર વહી ગયું છે. હમણાં ઓલા ભાઈ કાઢતા હતા. માછલી પકડે છે ગાઈસ તાપી નદીમાં. જો અહીંયા પાછળ મંદિર છે મહાદેવનું. દર્શન કરી લીધા છે. બહુ મસ્ત મંદિર છે. જો નાખ્યું નહીં કા જાળી. હું જાળીનો વિડીયો ઉતારવા માટે અહીંયા ઊભો હતો, નાખી જ નહીં ઓલા ભાઈએ.
તો મિત્રો અત્યારે ભાઈના થોડાક કપડાં લેવા હતા એટલે એના ભાઈની દુકાને જ આવ્યા છીએ અમે કપડાં લેવા માટે. આમ જો આ એરિયા શોપ છે અને આ જો આ એક જોડી ભાઈએ ફાઇનલ કરી લીધી છે. નહીં શું છે આ તમારે કોઈ મિત્રો સુરતમાં કપડાં લેવા હોય ને તો આ મોટા વરાછા પાસે, તો આ ભાઈ જો એના ઓનર છે.
હમ
એડ્રેસ બોલી જો તો ભાઈ એકવાર.
આપણે યમુના ચોકથી મહાદેવ ચોક સાઈડ જઈએ એટલે વચ્ચે આવે રસ્તામાં માધવ શોપર્સ કરીને, એમાં ફર્સ્ટ ફ્લોર ઉપર મારી દુકાન છે, ક્લોથીવા મેન્સ કરીને.
હા હા
આ મારું કાર્ડ છે.
બરોબર. આ એમનું આ ભાઈનું કાર્ડ છે અને ક્લોથીવા ક્લોથીવા નામ છે. તમારે કોઈને કપડાં લેવા હોય તો અહીંયા વહી આવજો, ફૂલ કલેક્શન છે. બરોબર ને?
વિડીયો જોવા વાળાને ડિસ્કાઉન્ટ પણ આપશે.
હા, મારો વિડીયો લઈને આવશો તો થોડુંક ડિસ્કાઉન્ટ આપી દે.
હા, ડિસ્કાઉન્ટ મળી જશે. હા હા, આપી દેશો, આપી દેશો.
આપી દેવો ને? અર્પિતભાઈ નામ છે, અર્પિતભાઈ મળજો અહીંયા આવો ને એટલે.
ચલો શરદભાઈ જાય છે.
અમાર સુખમાં દઈ દેવો.
આ ખાસ લ્યો, આ ખાસ
આકાશ
અહીંયા મારે મને વતન.
ચલો આવજો. બપોર ડીકો ડીકો. કેટલા બુદ્ધા તૈયાર કર્યા છે?
ત્રણ કર્યા છે. લઈ જાઓ, લઈ લઈ જાઓ, લઈ જાવ.
મોટો મોટો બુદ્ધ તા.
આ તો એક જ છે.
અને હજી તારે
હજી હજી એક થેલી હોતન છે. આમ જો હજી એક થેલી
આમાં પાણી બોટલ છે.
ચલો આવજો.
આવું મૂકવા આવવાના છે. આવું.
હાલો
તો ગાઈઝ અત્યારે જઈ રહ્યા છીએ. આમ જો સામાન વામાન બધો પેક થઈ ગયો છે ને જવાનું છે અમદાવાદ.
કલ્ટી મારવાની છે.
કલ્ટી બસ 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 બસ. ધતિંગ છે, ધતિંગ બધા.
ઇતની ખુશી આજ તક નહીં હુઈ.
ચલો મુદ્દા ઉપાડો.
હું આવું મૂકવા, હું આવું મૂકવા,
એ હું હું આ ગાઈઝ નાટકનો ઓલો છે ડાયલોગ, ડાયલોગ છે ને એ નાટકનો છે. કયો તો એકવાર ભાઈ.
હું આવું મૂકવા.
એની ગાઈઝ હું છે ને ક્લિપ નાખી દઈ, જો એ મળશે ને તો હું ક્લિપ નાખી દઈ. જોજો એકવાર, બહુ મજા આવે એવું છે.
હું આવું મૂકવા.
તો મિત્રો ઉપરથી નહીં હક નથી, જો હાય કરે, જો આમ જો નવમા માળે ટેક છે તોય હજી મળીને આવ્યો તોય તે હવે હક નથી, હાય કરે છે. આમ જો ટાટા.